તો લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે એવામાં મહત્વના સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. તો સાબરકાંઠાની જનતા અત્યારે શું મત ધરાવી રહી છે, શું છે મતદારોનો મિજાજ, શું કેવું છે હિંમતનગરના નગરજનોનું, તો કેવો જોઈએ છે સાબરકાંઠાનો સાંસદ, શું છે સાંસદ પાસે સાબરકાંઠાના લોકોની આશા અને અપેક્ષાઓ, કેન્દ્ર સરકાર પાસે શું છે આશા અને અપેક્ષાઓ? સાબરકાંઠામાં પણ મતદાન જે છે, તમામ ગુજરાતની 25 બેઠકો પર મતદાન 7મી મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન યોજાવા જઈ રહ્યું છે અને સાબરકાંઠાના લોકો શું મિજાજ ધરાવે છે, શું મંતવ્ય છે નેતાઓને લઈને, ઉમેદવારોને લઈને, મતદારોને જો મિજાજ છે તે મિજાજ જાણવાનો પ્રયાસ કરીશું.
હિંમતનગર શહેરમાં શું છે હિંમતનગરના મતદારોનું મૂળ, એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે પૂર્વ સાંસદ હતા તેમણે કેટલો વિકાસ અહીં કર્યો છે, હજુ વિકાસ કેટલો કરવાનો બાકી છે, અથવા જે નવા સાંસદ ચૂંટાઈને આવશે તેમની પાસેથી શું આશા અને અપેક્ષા આ હિંમતનગર વાસીઓ રાખે છે, એમની સાથે સીધા આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ દેસાઈ.
ઈશ્વરભાઈ, ખાસ કરીને વાત કરીએ હિંમતનગર શહેરની, તો હિંમતનગર શહેરમાં વિકાસના કામો કેટલા થયા છે?
હિંમતનગરના શહેરના વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો હું સ્ટાર્ટ કરું, જો સાબરકાંઠાની રીતે જોવા જઈએ તો અમારા જે બ્રિજનું કામ છે ને એ પણ અધૂરું છે. એ છેલ્લા 10 વર્ષ પહેલાં જે મંજૂર કરાયેલા હતા એ પણ અધૂરું છે. હવે સંસદની વાત કરીએ તો આપણા સંસદની અંદર જો આપણે યોગ્ય વ્યક્તિને ચૂંટાઈને મોકલીએ તો અમારી દ્રષ્ટિએ તો હાલ તુષારભાઈ ચૌધરી યોગ્ય વ્યક્તિ મને લાગે છે. દરેકની વિચારધારા અલગ હોઈ શકે, એનો મારો કોઈ વિરોધ નથી, પણ દાખલા તરીકે અમારા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એ બિન અનુભવી છે અને એક શિક્ષિકમાંથી ડાયરેક્ટ સીધું એ શિક્ષિકા તરીકે રાજીનામું આપીને આવું છે. જ્યારે તુષારભાઈ ચૌધરી મારી દ્રષ્ટિએ અનુભવી છે અને છેલ્લી 2 ટર્મથી ત્યાં હતા જ, એ પહેલાં કેન્દ્રમાં મંત્રી પણ હતા. એટલે આજે જો સાબરકાંઠાની પ્રજા એમને ચૂંટાઈને જો મોકલે ને તો મારી દ્રષ્ટિએ વિકાસમાં બહુ સરળ રહેશે. આપણે વ્યક્તિથી કે પાર્ટીથી મારે કોઈ લેવા દેવા નથી, પણ યોગ્ય વ્યક્તિને આપણે મોકલીએ તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ દિલ્હીનો પાર્લામેન્ટનો સભ્ય બનશે, એ કોઈ એકલા સાબરકાંઠાનો નથી બનવાનો. પણ સાબરકાંઠાનું હિત જો જોઈ અને એ દિલ્હીની સરકારમાં જો વહીવટ કરવા જાય અથવા એ પોતે પણ ત્યાં વિરોધ પક્ષમાં હોય અથવા વહીવટમાં હોય તો સાબરકાંઠાનું મારી દ્રષ્ટિએ સારું રહેશે. અને યોગ્ય વ્યક્તિને જો વોટ આપતા હો તમે તો સારા વ્યક્તિ તરીકે મોકલો, ભાજપ કોંગ્રેસ તમે ભૂલી જાઓ અને યોગ્ય વ્યક્તિને મોકલશો તો એને કોઈ નાત જાત જ્ઞાતિ કોઈ ભેદભાવ નહીં રહે. અને મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો છેલ્લા 10 વર્ષમાં જે વિકાસની વાતો કરીએ છીએ, ઠીક છે, એક લીટી દોરી હોય ને એને તમે લીટી મોટી કરો એ 2 નંબર વસ્તુ છે. બાકી શરૂઆત જેણે કરી હતી, જ્યારે કોંગ્રેસે શરૂઆત કરી હતી એમણે એમને મોટો કર્યો. આ લોકો વિકાસ કઈ રીતે ગણશે? દાખલા તરીકે છોકરું જન્મ 5 વર્ષનું થાય ત્યાં સુધી એમ કહીએ કે જન્મ્યો તો 5 વર્ષમાં આટલો વિકાસ થયો, ના, એ કુદરતી વિકાસ છે. અત્યારે પરિવર્તન એ પ્રગતિનું એ છે. એટલે છેલ્લી દ્રષ્ટિએ જોવા જઈએ તો પરિવર્તન તો દરેકમાં થાય છે. આજે ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 10 વર્ષથી રાજ છે, પણ હવે દાખલા તરીકે કોંગ્રેસનું રાજ આવે તો એ વિકાસ તો એ રીતે જ થવાનો છે ને, સમય વર્તે સાવધાન એ રીતે વિકાસ થવાનો છે. એટલે આપણો કોઈ પાર્ટીને કીને લેવા દેવા નથી, પણ મારી દ્રષ્ટિએ ડૉક્ટર તુષાર ચૌધરી જો અહીં જીતશે તો સાબરકાંઠાનો વિકાસ પણ થશે અને દેશનો પણ વિકાસ થશે. દેશનો એટલા માટે હું કહું છું કે કોઈ પણ સરકાર આવશે એમાં દેશભક્તિની કે દેશની કોઈ હિત હશે એમાં 100% મને વિશ્વાસ છે કે તુષાર ચૌધરી સાથ આપશે, સાથ આપશે, સાથ આપશે.
આપ શું કહેશો, કઈ પાર્ટીનો ગઢ ગણી શકાય હિંમતનગરને?
હિંમતનગરની વાત કરો છો કે લોકસભાની વાત કરો છો?
લોકસભાની પણ વાત કરો છો ને, હિંમતનગરમાં વિકાસની દ્રષ્ટિએ કઈ પાર્ટી ચાલે?
વિકાસની દ્રષ્ટિએ તો છેલ્લા ઘણા સમયથી અહીંયા ટીપી, ડીપી અને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ જોઈ શકો છો આ ગાર્ડન, એની બાજુમાં હવે હિંમતનગરમાં પેલું ઓવરબ્રિજ છે, પછી અંડરગ્રાઉન્ડ ઓવરબ્રિજ છે, પછી જે રીતે હરણફાળ ભરી રહ્યું છે હિંમતનગર, હમણાં હુડા પણ લાગ્યું છે, એમાં વિકાસને વેગ મળશે. લોકસભાની સાબરકાંઠા સીટની વાત કરીએ તો અરવલ્લીમાં 8 લાખ વોટ છે અને સાબરકાંઠામાં 11,60,000 વોટ છે અને એમાં 6 લાખ ઠાકોર સમાજના વોટ છે, 4.5 લાખ આદિવાસી સમાજના વોટ છે, 3 લાખ પાટીદારો છે. એટલે પાટીદારોનું પણ અહીંયા થોડું પ્રભુત્વ છે અને ઠાકોર સમાજનું પણ આ સીટ પર પ્રભુત્વ છે. છેલ્લા જ્યારથી લોકસભા 1952થી ચાલુ થઈ તો 11 વખત કોંગ્રેસના કેન્ડિડેટ અહીંથી જીત્યા છે અને છેલ્લા ચાર ટર્મ્સ, 3 ટર્મ્સથી ભારતીય જનતા પાર્ટી જીતે જીતે એટલે કુલ 4 વખત એમણે આ સીટ જાળવી રાખી છે. પણ જે તે સમયે મોદી અહીંયા મુખ્યમંત્રી હતા અને એમણે જે જનકલ્યાણકારી યોજનાઓ એવી બનાવી, જે પરંપરાગત કોંગ્રેસની જે વોટ બેંક હતી, જે એમની કલ્યાણકારી યોજનાઓને લીધે ધીરે ધીરે એ ડાયલ્યુટ થતી ગઈ ભારતીય જનતા પાર્ટીમાં, જેથી છેલ્લી જે 3 ટર્મ્સથી આ સીટ ભારતીય જનતા પાર્ટીના કબજામાં છે, એ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર વધતો ગયો, વધતો ગયો અને વધતો ગયો. અને હવે તો જોવા જઈએ તો ઉમેદવાર કોઈ જોતું જ નથી, મોદીના ફેસ પર ઇલેક્શન લડાવવાનું છે, જે વિશ્વગુરુ બની રહી છે ભારત. તો તમે જોયું હશે કે જ્યારે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ થયું હતું, એ યુદ્ધની અંદર ફક્ત અને ફક્ત ભારતીય ફ્લેગ જે સ્ટુડન્ટ જે આપણા ફસાયા હતા, ભારતીય ફ્લેગ જે ખાલી બતાવતા અને કોરિડોર બનતો હતો અને અધર્સ કન્ટ્રીના સ્ટુડન્ટો પણ એમાં જોઈન્ટ થતા હતા, તો બંને તરફથી જે એટેકિંગ છે બંધ થઈ જતું હતું, કોરિડોર બનતું હતું. આ છે મોદીની ચહેરો. અને મોદીજી આજે તમે જો હિંમતનગર શહેરની જે મીટર ગેજ લાઈન હતી બ્રોડ ગેજ થઈ ગઈ અને કનેક્ટિવિટી જે ટ્રેનની કનેક્ટિવિટી છે લગભગ અડધા ભારત સાથે થઈ ગઈ છે. વંદે ભારત ટ્રેન પણ અહીં આપવાની વાત થઈ છે. એટલે અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે એ કોરોના કાળના લીધે થોડો અટક્યો છે, બાકી પ્રોગ્રેસમાં જ છે જ. હવે પૂર્ણતાની આરે છે. કોરોના કાળના લીધે એ કામ થોડું ડિલે થયું હતું. એટલે અહીંયા મોટી હોસ્પિટલ છે GMRS RS, અને સાબરકાંઠા એક મોટું હબ છે. હિંમતનગર તો આનું, હા, આપણે સાબરકાંઠાનું પાટનગર છે. સિરામિક ઉદ્યોગ બી અહીંયા છે. એટલે અહીંયા બીજી મોદીના ફેસ પર જ ઇલેક્શન લડાવવાનું છે અને છેલ્લા 3 ટર્મ્સથી આ સીટ ભારતીય જનતા પાર્ટી જાળવી રાખશે અને આ વખત પણ જાળવી રાખવાની જ છે.
તમે શું કહેશો કે હિંમતનગરમાં હજુ પણ કયા વિકાસના કામો બાકી રહી ગયા છે?
હિંમતનગરમાં જોવા જઈએ તો ઘણા વર્ષોથી વિકાસ તો ઓલરેડી આ અમારા સાથી મિત્રએ કીધું એ પ્રમાણે વિકાસ તો ઓલરેડી થયેલો છે. ઘણા પ્રોજેક્ટો જે પાઇપલાઇનમાં છે, આવનારા દિવસમાં ભાઈએ પણ કીધું કે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી પણ અહીંયા લાગુ કરવામાં આવેલી છે અને કદાચ ગુજરાત ગવર્મેન્ટ પણ આને મ્યુનિસિપલ કોર્પોરેશનનો સમાવેશ કરશે ઇલેક્શન પછી. તો એના પછી જે સીધી ગુજરાત સરકારની જે ગ્રાન્ટ, કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળીને ઘણા પ્રોજેક્ટો છે જે હિંમતનગરમાં અમલ થશે. બાકી તો હાલ તમે જે જગ્યાએ છો ત્યાં વિકાસ દેખાય જ છે તમને.
તમારા પૂર્વ સાંસદ હતા દીપસિંહ, એમને આ વખતે ટિકિટ નથી મળી, એમણે કયા વિકાસના કામો કર્યા હતા અને કયા બાકી રહી ગયા છે તમારી દ્રષ્ટિએ?
હિંમતનગરની અંદર એક તો રેલવેનું જે કામ હતું એ બ્રોડગેજ રેલવે લાઇન થઈ છે. હિંમતનગર અને સાબરકાંઠા અરવલ્લી એ મેઇન દિલ્હી બોમ્બે કોરિડોર જે છે, હાઈવે કોરિડોર, એની વચ્ચે આવેલું છે. એટલે એ લાઇન બી 6 લેન રોડ થઈ ગયેલા છે. એમાં બ્રિજના કામ 99% પૂરા થઈ ગયા છે, એક બેન બાદ કરતા. એટલે રેલવે લાઇનનું અને રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ એ સારું એવું થયેલું છે.
પ્રાથમિક સુવિધાઓમાં હિંમતનગરમાં સુવિધાઓ કયા પ્રકારની છે?
સાહેબ, મારે થોડું બે શબ્દો તો કહેવા જ છે, કારણ કે હિંમતનગર પૂરતું નથી, આ આખા દેશ પૂરતું છે. દુનિયા આખું જોઈ રહી છે કે દુનિયા ઇન્ડિયા પ્રત્યે શું જોઈ રહી છે. અને એવા અગણિત જે મોદી સાહેબે જે કર્યું છે એ જો હું, કારણ કે હું એક કાર્યકર છું, કાર્યકર્તાને બધું યાદ તો ના જ હોય, એટલે આ માટે હું એક લખીને મારા હું લઈને આવ્યો છું. હું જરા આપની સમક્ષ કહેવા માગું છું કે 100 સાલમાં આપણને મળી એક તો નવી સંસદ, સબસે બડી દુનિયાના, હિન્દી બોલ ગુજરાતી બોલ બંને ચાલશે, દુનિયામાં સબસે બડી સ્ટેચ્યુ મોદી સાહેબે કર્યું.
તે પછી એક તો તેજ અર્થવ્યવસ્થા, બહુ જ અર્થવ્યવસ્થામાં બી તેજ ગતિ કરી એ આ મોદી સાહેબે કરી. પછી એક તો બધાથી મોટા મોટું આખા ઇન્ડિયામાં દેશ લેવલે સ્ટેડિયમ ક્રિકેટનું મોટામાં મોટું મોદી સાહેબે જ કર્યું. આ ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિમાં મોદી સાહેબે સબસે એક તો રેલવે બ્રિજ, જે આખા દુનિયામાં સૌથી ઊંચામાં ઊંચો રેલવે બ્રિજ ભારતીય જનતા પાર્ટીએ જ કર્યું છે, જે આજે 10 વર્ષના શાસનમાં, આગળની શાસન બધા આવી ગયા, પણ આ 10 વર્ષના ઉપલબ્ધિમાં જે મોદી સાહેબે કર્યું છે એમાં એક પછી એક તો સૌથી લાંબી રેલવે, પછી સૌથી હાઈવેમાં ટનલ જે ઇલેક્ટ્રોફાઈડ જે કરી છે જે એ આ મોદી સરકારે જ કરી છે. પછી મોબાઈલ ફેક્ચરમાં તો નંબર 1 અત્યારે દુનિયામાં આપણો ઇન્ડિયાનું નામ થઈ ગયું છે મોબાઈલ ફેક્ચરમાં, તો આ જે મોદી સરકારની ઉપલબ્ધિ ગણવામાં આવે છે. અને 268 મેડિકલ કોલેજ જે આજ આટલા વર્ષોમાં નથી, આજ 268 મેડિકલ કોલેજો આપી છે. 11 કરોડ શૌચાલય જે અનબિલીવ જે નતા સોચકતા આજે 11 કરોડ શૌચાલય આપ્યા છે. જે બિચારા જે ગરીબ લોકો, ગરીબ બેન દીકરીઓને જે ખુલ્લામાં જવું પડતું હતું એ આ મોદી સાહેબે કર્યું છે. 7 ITI આપી, 15 એમ્સ આપી, 750 મિલિયન એક્સપોર્ટનું દુનિયામાં આજ ભારતે નામ કાઢ્યું છે એક્સપોર્ટમાં. અને 4600 700 એક્સપ્રેસ વે હાઈવે વે આ જે ઉપલબ્ધિ કરી. આજે જે વિકાસનું કારણ શું? મેઇન વસ્તુ રોડ રસ્તાઓ કરવાથી આજે દેશની પ્રગતિ થઈ છે, એમાં મેઇન. અને અત્યારે હાલ જો ધાર્મિક દ્રષ્ટિએ ગણીએ તો ઇન્ડિયામાં અમે 500 વર્ષથી વાટ જોતા હતા, એ આજ રામ મંદિરનું મોદી સાહેબે કર્યું. પછી કોરિડોર કર્યું, પછી એના પછી મહાકાલ, પાવાગઢ, આવા તો અગણિત. આ તો એ તો એક ધાર્મિક રીતે આમાં દરેકની સંમતિથી થયું એવું નહીં. આ દેશવાસીઓ 125 કરોડ દેશવાસીઓ છે, એક બધાનું એક આ એક સપનું હતું કે સારો વિકાસ થાય અને સારો વિકાસ થઈ રહ્યો છે. અને હજી તો 47 સુધી, 2047 સુધીનું નવું વિઝન હજી તો આ મોદી સાહેબ જ બેસવાના. અને 2047 સુધીનું જે વિઝન છે એ તો મોદી સાહેબ એ તો પછી તમે થાકી જશો એટલી પ્રગતિ થશે. જય હિન્દ, જય ભારત.
બીજા સાથે વાત કરીશું આપણે. તમે શું કહેશો કે લોકસભાનો સાંસદ છે એ કેવો હોવો જોઈએ?
સૌથી પહેલાં વાત કરીએ કે લોકસભાનો સાંસદ શિક્ષિત, અનુભવી, અભ્યાસુ અને સાથે સાથે જેને કહીએ કે એને જિલ્લાની ભૂગોળ ખબર હોય એવા સાંસદને છે ને સૌથી પહેલાં પસંદગી આપવી જોઈએ. સાથે સાથે વાત કરીએ કે ભાઈ ભાજપમાં છે ને, ભાજપમાં પરિવારવાદ નથી, જ્યારે કોંગ્રેસમાં પરિવારવાદ છે. એટલા માટે કહેવું પડે છે કે અત્યારે જે તુષારભાઈ ચૌધરી સાબરકાંઠાની સીટ ઉપર લડી રહ્યા છે, એમના પિતા અમરસિંહ ચૌધરી એ મુખ્યમંત્રી હતા, એમના માતાજી પણ હતા, રાજકારણમાં હતા, એટલે ત્યાં પરિવારવાદ વધારે છે, જ્યારે ભાજપમાં પરિવારવાદ નથી. નંબર 2 કે ભાઈ વિકાસની વાત કરીએ તો ભાજપ સરકારે વિકાસ કર્યો છે એની ના નહીં, પણ હજુ ઘણી બધી ત્રુટીઓ એવી છે કે જે જરૂરિયાતો છે કે જેના માટે છે ને આવનારા સમયમાં ભાજપે વિચારવું પડશે. દાખલા તરીકે વાત કરીએ કે ભાઈ અમારા સાબરકાંઠામાં એવી કોઈ મોટી ઇન્ડસ્ટ્રી જ નથી. હવે પૂર્વ શાસનની વખતે ઘણી વખત અમે રજૂઆત કરી, પણ હજુ સુધી એમના શાસનમાં એ થઈ નથી. બીજી વાત કરીએ કે ભાઈ અહીંયા છે ને સાબરકાંઠા જિલ્લામાં છે ને અત્યારે છે ને નપાણીયો વિસ્તાર છે, કેટલાક મોટાભાગના વિસ્તારો, તો ત્યાં છે ને કે સરકારે છે ને કંઈક એવી યોજના લાવવી જોઈએ કે જે ખેડૂતલક્ષી હોય. અને સાથે સાથે કહીએ કે ભાઈ અત્યારે જે મોંઘવારી છે એ મોંઘવારી ઓછી થાય અને ખેડૂતો અથવા તો સામાન્ય મતદારને એની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સરળતાથી મળી રહે અને સસ્તા ભાવે મળી રહે કાં વાજબી ભાવે મળી રહે, એ બાબતે આ સરકારે વિચારવું પડશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યમાં અત્યારે ઘણી બધી પ્રગતિ થઈ છે, પણ એમાં બી હજુ થોડાક સુધારા જરૂરી છે. બસ આટલું છે.
4 જૂને નવા સાંસદ મળશે સાબરકાંઠાને, કોઈ પણ પાર્ટીના હશે, તમારી આશા અપેક્ષા શું છે?
અહીંયા જે બી સાંસદ આવે એ આ જિલ્લાનો વિકાસ કરે ને. જો કે છેલ્લા 10 વર્ષમાં ના સાબરકાંઠા જિલ્લાનો ઉડીને આંખે વર્ગે એવો વિકાસ થયો છે. અહીંયા રેલવે જોઈએ, ડેવલપમેન્ટ જોઈએ અને શહેર અને ગામડાઓને જોડતા રસ્તાઓ કે પાણી, એ આ બધી જે સુવિધાઓ છેલ્લા 10 વર્ષમાં થઈ છે એ ખરેખર એક તો પ્રશંસાને પાત્ર છે. બીજું કે એની સાથે જે મોદી સાહેબનું જે સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એ મુજબ અહીંયા સાબરકાંઠા જિલ્લામાં મુસ્લિમ આબાદી બી બહુ છે. એમાં હિંમતનગરમાં જોઈએ પોલો ગ્રાઉન્ડ વિસ્તાર, અહીંયા હિંમતનગર અડીને જ ઝહીરાબાદ, પરબડા, સવગઢ, એ આ બધો જે વિસ્તાર છે, આ વિસ્તાર હમણાં જે હુડા અને નગરપાલિકામાં જે સમાવેશ થયો છે અને એના હિસાબે એ વિસ્તારનો વિકાસ તો થયો જ છે છેલ્લા 10 વર્ષમાં, અને એનો હુડામાં જે સમાવેશ થયો એના કારણે એ મુસ્લિમ જે વિસ્તાર છે એનો બી વિકાસ થશે. અત્યારે હાલ તમે અહીંયા મહેતાપુરાથી મહેસાણા જે રોડ બન્યો છે વર્લ્ડ બેંકનો, કે જે એક સેમ્પલ રોડ છે, તો તમે જુઓ એ મુસ્લિમ વિસ્તારમાં થઈને જ નીકળે છે કે મહેતાપુરાથી સવગઢ જહીરાબાદ વિસ્તારમાં થઈ, તો ત્યાં એ રોડ ઉપર જે ડેવલપિંગ થયું છે મુસ્લિમ વિસ્તારનું એ ખરેખર જબરજસ્ત છે. અને જે સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ બી બધાને મળે છે કે 5 કિલો મફત અનાજ મળે છે, આયુષ્યમાન કાર્ડની યોજના છે, શૌચાલય યોજના છે, ઘરનું ઘર આપવાની યોજના છે, નરસે જર. એટલે આ રીતે સાબરકાંઠા જિલ્લાનો વિકાસ થયો છે. અને આવનાર જે નવીન સાંસદ જે છે કે જે ચૂંટાય તો એ બાકીના જે અધૂરા કામો છે એ પૂરા કરે એવી મતદારોની અપેક્ષા છે.
અને ચોક્કસથી મતદારો સાથે અપેક્ષા છે. હજુ પણ કેટલાક મતદારો છે, આપણી સાથે વાત કરીશું. આપ શું ઈચ્છો છો કે હજુ પણ વિકાસના કામો કેટલા બાકી રહી ગયા છે હિંમતનગરમાં?
હિંમતનગર સિટીની વાત કરીએ તો તાલુકામાં આપણે જઈએ તો આ જિલ્લામાં હજી ઉદ્યોગોની આવશ્યકતા છે, જેથી કરીને રોજીરોટી બધા લોકોને મળી રહે, જિલ્લાનો પણ વિકાસ થાય. એ દ્રષ્ટિએ શોભનાબેન બારૈયા ચૂંટાશે તો મતદાર તરીકે એવી આશા રાખીએ કે નવા ઉદ્યોગો આ જિલ્લામાં આવે.
ચોક્કસથી રોજગારીને પણ પ્રશ્ન કરીશું. રોજગારીની શું હાલત છે અહીંયા સાબરકાંઠા જિલ્લામાં અને નવા સાંસદ આવશે તો રોજગારીની તકો કેટલી ઊભી થશે, તમને કંઈ લાગે છે એવું?
સાંસદ સભ્ય જો કોંગ્રેસના ચૂંટાશે તો રોજગારી લાવશે અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૂંટાશે તો રોજગારી નહીં આવે અહીંયા. કારણ એ કે અહીંયા ભારતીય જનતા પાર્ટી લડતી જ નથી, ભારતીય જનતા પાર્ટીનું નામ નથી અહીંયા. માત્ર માત્ર પૂર્વ કોંગ્રેસી અહીંયા આવ્યા છે ભાજપમાંથી અને એ લડે છે, બરાબર. ભાજપવાળાને તો માત્ર ને માત્ર ખુરશીઓ સાફ કરવાની, કઈ જગ્યા ઉપર મિટિંગ કરવાની, એની મિટિંગનું સ્થળ નક્કી કરવાનું, એ જવાબદારી એમના પાસે છે. અને ચોક આ ભારતીય જનતા પાર્ટીવાળા અહીંયા ચૂંટાઈ જશે તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં પૂર્વ કોંગ્રેસી હશે. ભાઈએ હમણે વાત કરી સ્ટેડિયમની વાત કરી, તે વાત કરી, એમાં સરદાર પટેલ સાહેબનું નામ ભૂસી દીધું, બરાબર. અને વાત કરતા હોય કે નેશનલ હાઈવે નંબર 8ની, એ પણ તુષારભાઈ ચૌધરી લાવ્યા હતા. વાત કરી રેલવેની, રેલવે મધુસૂદન મિસ્ત્રી સાહેબે મંજૂર કરાવી હતી. બીજા નેશનલ હાઈવે નંબરની વાત કરો છો તમે, નેશનલ હાઈવે નંબર 8ની, એ કોંગ્રેસના રાજમાં મંજૂર થયા હતા. નાનો છોકરો હોય ને, જો મોટો થાય ને તો આસ્તે આસ્તે મોટું થતું હોય, બરાબર. એટલે તાત્કાલિક મોટું ના થાય, એના 5 વાર 2 વાર લાગે મંજૂર થતા હતા, એમના કાગટિયા થતા હોય. અને બીજી આપણે વાત કરીએ કે મેડિકલ કોલેજની, બરાબર, સિવિલ હોસ્પિટલ અહીંયા બનાવવામાં આવી છે. તમે 4 દાડા પહેલાં જ એક ડિલિવરીનો કેસ હતો, 8મા મહિના પ્રેગ્નેન્ટ હતી, બેનને કેન્સલ હતું, અમદાવાદથી સિવિલમાં લાયા અને સિવિલમાં કોઈ હાથ પકડવા તૈયાર નહોતું, સ્ટાફ જ નથી. અને આપણે સાંસદ સભ્યની વાત કરીએ, દીપસિંહ સાહેબની વાત કરીએ, જેમને લોકસભામાં રજૂઆત કરવી પડતી કે નેશનલ હાઈવે નંબર 8નું કામ અધૂરું હોય તો એમનું નહીં સાંભળતા, પર સિવિલ હોસ્પિટલમાં એમનું કોઈ નથી સાંભળતું. સાંસદ એવો જોવે છે ખબર પડતી હોય. અને તુષારભાઈ ચૌધરી જેમને 10 વર્ષ સાંસદ સભ્યનો અનુભવ હોય, 5 વર્ષ મિનિસ્ટરનો અનુભવ હોય, સરકારનો અનુભવ હોય, એમને કોઈ જગ્યાએ પૂછવા નહીં જવાનું કે આ વિભાગ કઈ જગ્યા અને આ મંત્રીનું નિવાસસ્થાન કઈ જગ્યાએ આવ્યું. અમે જો 5 વર્ષ બીજા કોકને આપશો ને તો 5 વર્ષ ખાલી દિલ્હીની ગલીઓ ફરતા હશે, એટલે જનતાને, સાબરકાંઠાની જનતાને એટલી વિનંતી કે મોદી સાહેબ ના જોતા, મોદી સાહેબ અહીંયા નહીં આવે, 5 વર્ષે એક જ ફેરી આવશે, એક ફેરી આવીને બી અડધો કલાક આવીને જતા રહેશે, પછી આપણે સાંસદને ગોતવા પડશે કઈ જગ્યા મળશે. એટલે સાંસદ સભ્ય એવો લાવજો કે જે કામ કરે, જેમને ખબર પડે કે આ નિવાસસ્થાન કઈ જગ્યા આવ્યું, એવો સાંસદ જોવે.
તો ચોક્કસથી આ હતા હિંમતનગર વાસીઓ, મતદારોનો મૂડ છે. આ પૂર્વ સાંસદે કરેલા કામ ક્યાંક અધૂરા રહી ગયા છે, નવા સાંસદ સાથે ઘણી અપેક્ષાઓ છે, પરંતુ મતદાર પણ હવે સમજદાર થઈ ગયું છે કે મતદાર હવે કોઈ પાર્ટી કે કોઈ પક્ષને જોઈને મત નથી આપતો, મતદાર હવે મત આપે છે તો માત્ર ને માત્ર વિકાસને. તો ચોક્કસથી લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે, પરંતુ આગામી સમય જ નક્કી કરશે કે અહીં સાબરકાંઠામાં ભાજપનું કમળ ખીલશે કે પછી કોઈ અન્ય પક્ષ આવશે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો કેવો જોઈએ છે સાબરકાંઠાનો સાંસદ, સાબરકાંઠાની જનતા શું કહી રહી છે અને સાંસદ પાસે શું છે આશા અને અપેક્ષા, એ વિશે સાબરકાંઠાની સ્થાનિક જનતા સાથે લોકસંપર્ક કર્યો અમારી ન્યૂઝની ટીમે અને અમારા સંવાદદાતાને ઘણા પ્રશ્નો જે છે સાબરકાંઠા પંથકના તે પ્રશ્નો વિશે માહિતગાર કર્યા. તો રોજગારીનો પ્રશ્ન છે, ઇન્ડસ્ટ્રી નથી તેનો પ્રશ્ન છે અને ખેડૂતોના પણ પ્રશ્નો છે, પાણીના પણ પ્રશ્નો છે, હિંમતનગરના જે નગરજનો છે તેમના પણ અલગ પ્રકારના પ્રશ્નો છે. તો અનેક પ્રકારના પ્રશ્નો છે કે જ્યાં સાબરકાંઠાની જનતાને જોઈએ છે કે કોઈ એવો વ્યક્તિ કે જે દિલ્હીમાં કડક રજૂઆત કરી શકે અને પરિવર્તન લાવી શકે. સાબરકાંઠા જિલ્લાની જે હાલની સ્થિતિ છે, આ સમગ્ર જે લોકસભા બેઠક છે સાબરકાંઠાની, મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી શોભનાબેન બારૈયા આ વખતે ઉમેદવાર છે, તો કોંગ્રેસ પાર્ટી તરફથી ડોક્ટર તુષાર ચૌધરી આ વખતે ઉમેદવાર છે. અને સાબરકાંઠાની જનતા ખૂબ જ સમજી વિચારીને આ વખતે કોને તક આપવા માગે છે, કોને દિલ્હી મોકલવા માગે છે તે અંગે તેમણે પોતાના જે વિચારો છે તે રજૂ કર્યા. તો લોકસભા ચૂંટણીનો માહોલ છે અને ત્રીજા તબક્કાનું જે મતદાન છે 7મી મેના રોજ થવાનું છે અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિંમતનગર ખાતે સભા પર સંબોધવાના છે. ત્યારે સાબરકાંઠાના મતદારોનો જે મિજાજ છે તે આપણે હાલમાં જ જાણ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે પણ મોટી આશા અપેક્ષા છે હિંમતનગરના નગરજનોને, સાબરકાંઠાની સ્થાનિક જનતાને, અને તેઓ ઈચ્છે છે કે રોજગારી આવે, તેઓ ઈચ્છે છે કે સારી આરોગ્ય સુવિધાઓ મળે કે જેથી અમદાવાદ દોડવું ના પડે દર્દીને. તેઓ ઈચ્છે છે કે શિક્ષણ ક્ષેત્રે પણ સારું કામ થાય, નગરપાલિકા દ્વારા પણ સારું કામ થાય. હિંમતનગર, ફક્ત હિંમતનગર જ નહીં પણ સમગ્ર સાબરકાંઠા પંથકમાં સારી સુવ્યવસ્થા રહે અને દરેક પ્રકારે, જેમ કે બેરોજગારી છે કે પછી પાણીના પ્રશ્નો છે, દરેક પ્રકારે સરસ કામગીરી થાય તેવી અપેક્ષાઓ છે સાબરકાંઠાની જનતાને. અને જે બંને ઉમેદવારો છે, એ ભાજપના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર, બંનેમાંથી કોનું પલડું ભારી છે તે પણ એકંદરે આ જે જનતાનું મિજાજ આપણે જાણ્યો તેના પરથી થોડું ઘણું સ્પષ્ટ થઈ રહ્યું છે. બાકી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિંમતનગર આવી જ રહ્યા છે આજે અને સાંજના સમયે તેઓ સભા સંબોધવાના છે. ત્યારે હિંમતનગરમાં આ સભાને લઈને પણ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કેન્દ્રની સરકાર પાસે સાબરકાંઠાનો જે ઉમેદવાર જાય, સાબરકાંઠા લોકસભાનો જે પ્રતિનિધિ જાય, તે ખૂબ જ કડકપણે રજૂઆત કરે સાબરકાંઠાના પ્રશ્નો મુદ્દે તેવી સાબરકાંઠાની જનતાને અપેક્ષા છે ઉમેદવાર પાસેથી.